ફેઝરની રીત. ફેઝરની રીતના ઉપયોગથી આપણે હાર્મોનિક વિધેયોનો સરવાળો સહેલાઈથી કરી શકીએ છીએ. સૌપ્રથમ આપણે ફેઝરની રીત સમજીએ તે પહેલા એક વિદ્યુત પ્રવાહ આઈ બરાબર Im cos omega t minus કે પ્લસ ગમે તે આપણે લઈ શકીએ. તો સપોઝ પહેલા પ્લસ ડેલ્ટા આપણે ધ્યાનમાં લઈએ કે આઈ બરાબર Im cos omega t plus delta. આને આપણે આ જે વિદ્યુત પ્રવાહ છે એમાં યામ પદ્ધતિની અંદર અહીંયા એક્સ અક્ષ અને વાય અક્ષની અંદર ઉગમ બિંદુ ઓ થી જેનું મૂલ્ય આઈએમ જેટલું હોય તેવો સદિશ એક્સ વાય સમતલની અંદર આપણે દોરીએ. આ રીતે મેં સદિશ દોર્યો. આ જે સદિશ છે એનું મૂલ્ય આઈએમ જેટલું છે. એક્સ વાય સમતલમાં તેની જે કળા જે છે તે અહીંયા cos omega t plus delta જેટલી છે, એટલે એની કળા ઓમેગા ટી પ્લસ ડેલ્ટા જેટલી આપણને મળે છે. એટલે કે તેનો ખૂણો જે છે એક્સ અક્ષ સાથેનો એ ઓમેગા ટી પ્લસ ડેલ્ટા જેટલો છે. આકૃતિ પરથી આપણે અમુક મુદ્દાઓ જોઈએ. અહીં જે કળા ઓમેગા ટી પ્લસ ડેલ્ટા જે છે એ સમય સાથે બદલાતી હોય છે, એટલે કે ટી જેમ જેમ બદલાશે એમ આ જે કળા જે છે એ પણ બદલાતી જાય છે. અને આ જે આઈએમ નો જે સદિશ છે એને એક્સ અક્ષ સાથે રચેલો જે ખૂણો છે, આ જે ખૂણો છે એ પણ સમય બદલાવાની સાથે સાથે ખૂણો પણ બદલાતો જાય છે. એટલે કે આ જે સદિશ આપણે દોર્યો છે એ સ્થિર નથી, પણ એક્સ વાય સમતલની અંદર ગમે તે દિશામાં એ ભ્રમણ કરી શકે છે. અને આવો જે ઘૂમતો સદિશ છે એ ઘૂમતો સદિશને ફેઝર અથવા રોટર કહેવામાં આવે છે. અહીં આઈ જે છે એ વિદ્યુત પ્રવાહ જે છે એ અદિશ રાશિ છે. માત્ર તેને ઘૂમતા સદિશની સ્વરૂપે આપણે એનું નિરૂપણ અહીંયા ફેઝરની રીતમાં કરીએ છીએ, પણ એવું નથી કે ઘૂમી રહ્યો છે એટલા માટે વિદ્યુત પ્રવાહ સદિશ રાશિ છે. વિદ્યુત પ્રવાહ તો અદિશ રાશિ જ છે, પણ એનો જે ખૂણો છે એક્સ અક્ષ સાથેનો એ ટી સાથે બદલાય છે. આથી તેને ઘૂમતો સદિશ એટલે કે ફેઝર અથવા તો રોટર કહેવામાં આવે છે. હવે આપણે બીજો મુદ્દો જોઈએ. ટી બરાબર ટી સમયે એક્સ અક્ષ પરનો જો આ આઈએમ નો ઘટક વિચારવામાં આવે તો અહીંયા ઘડી આ રીતે હું એક્સ અક્ષ પરનો એનો ઘટક વિચારી લઉં. અહીંથી આ રીતે આ જે ઘટક મને મળે છે એ જે ઘટક છે તે અહીંયા આઈએમ, આપણે આવી રીતે ઘટક આપણે આવી રીતે ઘટક વિચારીએ તો એક્સ અક્ષ સાથેનો એનો જે ઘટક હોય એ સદિશ ગુણ્યા કોસ થીટા, થીટા હશે તો થીટા, પણ અહીંયા ઘડી ખૂણો જે છે એ cos omega t plus delta છે, આથી I M cos omega t plus delta આપણને મળે છે. અને આ જે છે આપણને મળ્યો એનો એક્સ અક્ષ પરનો ઘટક I M cos omega t plus delta એ વિદ્યુત પ્રવાહ આઈ નું તત્કાલીન મૂલ્ય આપે છે, એટલે કે એ સમયગાળાનું મૂલ્ય આપે છે. બાકી આઈ નો જે સદિશ છે એ સ્થિર નથી, એ ગમે તે સમતલમાં ભ્રમણ કરતો હોઈ શકે છે. આથી હવે હું આવી રીતે મારી પાસે આઈ છે, એનો આઈ એમ ઘટક છે, એના બદલે કોઈ એક સદિશ હશે જ વિદ્યુત પ્રવાહનો I one cos omega t plus delta one, એનો ખૂણો ડેલ્ટા વન છે. એ રીતે બીજો વિદ્યુત પ્રવાહ માટે I two cos omega t plus delta two. આ રીતે આપણને બહુ બધા ઘટકો મળે જો આવી રીતે એક કરતા વધારે ફેઝર દોરેલા હશે તો. હવે આ જે વિદ્યુત પ્રવાહ આપણને મળ્યા એ વિધેયોનો સરવાળો કરવામાં આવે તો આપણું જે કામ છે એ સરળ બની જશે અને માત્ર ટી સમયના બધા વિધેયો માટેના ફેઝર દોરવાના રહેશે કે ટી સમયે એ ફેઝર ક્યાં છે, તો ધારો કે અહીંયા છે તો આ દોર્યો, બીજો અહીંયા છે તો આ દોર્યો, પછી તો એનો ફક્ત સરવાળો કરવાનો રહેશે, એના ઘટકો લઈને એના સરવાળા કરી દેવાના છે. હવે આપણે ત્રીજો મુદ્દો જોઈએ કે જો આપણે એનો વાય અક્ષનો ઘટક વિચારીએ તો આપણને તેનો વાય અક્ષનો ઘટક જેમ એક્સ અક્ષનો ઘટક કોસ થીટા હશે તેમ વાય અક્ષનો જે ઘટક હશે સાઇન થીટા, એટલે કે I sine omega t plus delta જેટલો આપણને વાય અક્ષ પરનો ઘટક મળે છે. અને આ રીતે જો આપણને વાય અક્ષ પરનો ઘટક મળે કે I M sine omega t plus delta, તો એ જ રીતે આ જે લીધા વિદ્યુત પ્રવાહો આઈ વન ને આઈ ટુ માટે પણ આપણને તેના ઘટકો મળી શકે છે કે I one sine omega t plus delta one. એ રીતે વિદ્યુત પ્રવાહ આઈ ટુ હશે તો I two sine omega t plus delta two. અને આ રીતે આપણે સાઇન વિધેય હશે એની સાથે પણ આપણે કાર્ય કરી અને તેનો વૈજિક સરવાળો કરી શકીએ છીએ. હવે ધારો કે બે હાર્મોનિક વિધેયો વિચારો, એક છે આઈ વન જેનું મૂલ્ય છે I one m cos omega t plus delta one, એનો જે ખૂણો છે એ, અને બીજો જે છે એ છે આઈ ટુ, એનું છે I two m cos omega t plus delta two. હવે આ બંને વિધેયોનો મને સરવાળો કરવો છે અને આ માટે સૌપ્રથમ અહીંયા આકૃતિની અંદર આઈ વન એમ જે છે એ આપણે સદિશ દોરીએ. તો આ રીતે સદિશ આઈ વન એમ એનું મૂલ્ય જે છે એ મૂક્યું. એને એક્સ અક્ષ સાથે બનાવેલો જે ખૂણો છે એ છે omega t plus delta one જેટલો. હવે બીજો જે સદિશ છે આઈ ટુ બરાબર I two m cos omega t plus delta one, તો એ જે સદિશ છે એને આના શીર્ષની ઉપર આ રીતે મેં મૂક્યો, જેને એક્સ અક્ષની સાથે બનાવેલો જે ખૂણો છે એ અહીંયા દર્શાવ્યા અનુસાર omega t plus delta two જેટલો છે. આથી આ બંનેનો આ રીતે આ દિશામાં આગળ વધતો હોય જો આ સદિશ, તો બંને વચ્ચેનો જે આ ખૂણો મળ્યો, અહીં આટલો તો જે છે એ omega t plus delta one જેટલો છે. આથી આ જે છે એ બંનેનો ફેરફાર એટલે કે delta omega t plus delta two minus omega t minus delta one, minus અંદર જશે તો plus omega t minus omega t cancel, ફક્ત delta two minus delta one. આથી હું અહીંયા લખી શકું કે બંને ખૂણાનો જે ફેરફાર મને મળ્યો એ ફક્ત delta two minus delta one જેટલો મળ્યો. આ બંને ફેઝર જે છે એનો પરિણામી ફેઝર લઈએ. આ જે ફેઝર છે એ છે આઈ ટુ એમ. બંનેનો પરિણામી ફેઝર જે છે એ ઉગમ બિંદુથી આ રીતે જો દોરવામાં આવે તો મને આ રીતે મળે છે. આ જે ફેઝર છે એ આઈ એમ મૂલ્ય દર્શાવે છે, એટલે કે બંનેનો પરિણામી ફેઝર છે. તેનો એક્સ અક્ષ સાથેનો જે ખૂણો છે આ આખો એ ફાઈ વડે દર્શાવેલમાં આવે છે. આમ આ બંને આકૃતિ પરથી કહી શકાય કે આઈ એમ સ્ક્વેર બરાબર I one m square plus I two m square વત્તા two I one m I two m ગુણ્યા કોસ બંને વચ્ચેનો જે ખૂણો છે delta two minus delta one, ખૂણાનો તફાવત delta two minus delta one, એટલે કે પ્રથમ ફેઝરનું મૂલ્યનો વર્ગ વત્તા બીજા ફેઝરના મૂલ્યનો વર્ગ વત્તા બે ગુણ્યા બંને ફેઝરનું મૂલ્ય જે છે એ એના ગુણ્યા કોસ અને બંને વચ્ચેનો જે કળા તફાવત છે તે delta two minus delta one જેટલો આપણને મળે છે. અને આ બંને ફેઝર આઈ વન અને આઈ ટુ નો કળા તફાવત આપણને delta two minus delta one, એટલે કે જો ડેલ્ટા જેટલો મળતો હોય, આ જે delta two minus delta one છે, આ જે delta two minus delta one છે એને ડેલ્ટા વડે દર્શાવવામાં આવે તો આઈ એમ સ્ક્વેર બરાબર I one M square plus I two M square plus two I one M I two M ગુણ્યા કોસ ડેલ્ટા આપણને મળે છે. અહીં આઈ વન, આઈ ટુ અને આઈ જે છે એને રજૂ કરતા સદિશોના મૂલ્યો અનુક્રમે અહીંયા આઈ વન, આઈ ટુ અને આઈ જે છે, આઈ જે છે બંનેનો પરિણામી સદિશ છે, એના મૂલ્ય જે છે એ I one M, I two M અને આઈ એમ વડે દર્શાવેલા છે.